હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું snake guru. આજે આપણે એક સાથે ત્રણ સાપો રિલીઝ કરવા માટે લઈ આવ્યા છે, જે સાપોનું રેસ્ક્યુ વીડી સોલંકીએ કર્યું હતું અને તે સાપોનો વીડિયો પોતે નથી બનાવી શક્યા, જે માટે આપણે રિલીઝનો વીડિયો બનાવી અને તમને જેમ કહું છું કે મારી એક યુટ્યુબ ચેનલ જે તમને સાપો વિશે માહિતીદાર કરે છે, એટલા માટે જ હું તમને સાપોની માહિતી દેવા માટે એ સાપોને રિલીઝ કરું છું. અને મિત્રો, જો તમે નવા છો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમે ફેસબુકની અંદર જોવો છો તો મારું ફેસબુક પેજ ફોલો કરી અને લાઈક કરી અને શેર કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ gujarati snake guru કરીને આપણી આઈડી છે, તેની અંદર ઘણા મિત્રોના જે તે સવાલો હોય છે તેની અંદર હું આપતો જ હોય છે. તો ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન તમારી અંદર મૂંઝવતો હોય ત્યારે મારા ઇન્સ્ટાગ્રામની અંદર આવી અને મને મેસેજ કરી શકો છો. તો મિત્રો, ઘણા મિત્રો મને કહેતા હોય છે કે મહેશભાઈ, આપણે સાપ પકડવાનું શીખવું છે. તો મિત્રો, સાપ પકડવો જેટલો તમને સહેલો લાગે છે તેટલો સહેલો નથી હોતો અને સાપને મારવો પણ ગુનો છે અને સાપને પકડવો પણ ગુનો છે. કારણ કે મિત્રો, સાપને પકડવો ગુનો નથી, પણ કયા પ્રવૃત્તિની અંદર તમે સાપને પકડો છો તે ગુનો બને છે. દાખલા તરીકે જો તમે ગળામાં નાખીને સ્ટન્ટ કરતા હોય, કોઈ સાપની ફેણ ચડાવી અને એનો સ્ટન્ટ કરતા હોય, કોઈ મેં તો ઘણા વીડિયો જોયા છે કે ધામણને આમ રાખી અને મોઢા સુધી બાઇટ કરાવવાનું કરતા હોય, જેવા કે તમારું આખું કાર્ય જે કરો છો ને મિત્રો, એ આખું નિષ્ફળ જાય છે. આપણે ફક્ત સાપો પકડી અને સાપોને સાવચેત રીતે જંગલની અંદર છોડવા અને સાપોનો જીવ બચાવવો અને સાપોથી બીજાનો જીવ બચાવવો તે આપણું પેલું કામ હોય છે. મિત્રો, સાપોનો કોઈ સ્ટન્ટ નથી બતાવવાનો, આપણે કોઈ મદારીના ખેલ નથી બતાવવાના, કારણ કે આ બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હોય છે. જો તમે આ કરતા હોય તો આજે જ મૂકી દેજો મિત્રો, કારણ કે તમારું લાંબુ નહીં હાલે. આજે પોરબંદર ફોરેસ્ટ વિભાગની અંદર લગભગ આશરે 7થી 8 રેસ્ક્યુઅરને સાપ પકડવાનું મુકાવેલ છે. આ મારા જાતના દાખલા છે અને મારો કેમેરામેન વીડી સોલંકી છે, તેણે પણ આ જાતનો દાખલો છે, કારણ કે એને પણ ફોરેસ્ટ વિભાગની અંદર દંડ ભરેલો છે. કારણ કે મિત્રો, જો તમે સાવચેતીથી સાપો પકડતા હશે ને, તો ક્યારે પણ તમને કોઈ ફોન કરી અને બોલાવશે નહીં કે તમારી ઉપર કોઈ કાર્યવાહી નહીં કરે. પણ જો તમે મિત્રો સ્ટન્ટની અંદર વર્ગી ગયા તો તમારી ઉપર ચોક્કસથી કાર્યવાહી થશે. એટલે કોઈ પણ નવા રેસ્ક્યુઅર છે અને મારા તરફથી કોઈ પણ રેસ્ક્યુ કરતા શીખે છે અને સાપોને બચાવતા હોય તો તેને મારી એક અપીલ છે.